નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, સાત હજાર ગુણીની આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. મિત્રો, છાપરાસ નંબર સાતમાં જે માલ ઉતરો તો તેમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવને. વિડીયોને એન્ડમાં એટલે કેટલી તેજી મંદી છે, કેવું બજાર છે, વિડીયોને એન્ડમાં જાણશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. ચૌદસો ને એકવીસ ઈગલ કલરમાં છે, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે અને વજનવાળો છે. ઈગલ કલરમાં છે, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયા છે આ માલના. ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલના. પંદરસો ને એક રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી છે. પંદરસો ને એક રૂપિયાના ભાવ છે આ માલના. ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટી જોઈ શકો, ધાણીની ક્વોલિટી છે, પણ કલરમાં મીડિયમ કલરમાં છે. ચૌદસો ને એકાવનમાં વેચાણી ધાણીની ક્વોલિટી.
નથી, હજી થોડુંક ઘટે.
ભાવ છે પંદરસો એક.
હું ભાવની લેવી છે? કેટલા? કેટલી ગુણી છે? આ લખી રોયલ ચાર નંબર હો. મને ક્યાં ખબર હતી?
પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે. કલરવાળો માલ છે. પંદરસો ને એકવીસ રૂપિયાનો વેચાણ, પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણ. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ, તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે. અને જે કલરવાળા સારા માલ, સારી ક્વોલિટીના માલ છે ને મિત્રો, તેમાં પાંચ દસ રૂપિયા બજાર ખેંચાતો હોય તો એવું ચાલી રહ્યું છે. બાકી બજાર સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, અમારા ફેસબુક પેજ ઉપર જો તમે આ વિડીયો જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.